સુરતની મુલાકાત દરમિયાન વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વિનસ હોસ્પિટલનું લોકાર્પણ કર્યું. 40 કરોડના ખર્ચે બનેલી આ હોસ્પિટલમાં 200 બેડની સુવિધા છે. આ પ્રસંગે પીએમ મોદીએ હોસ્પિટલ બનાવનાર સેવંતીભાઈ શાહની કામગીરી અને જીવન મૂલ્યોના વખાણ કર્યા.
સેવંતીભાઈનું એવું છે કે એ ચાલે છે કે દોડે છે ખબર જ ન પડે. જેટલા વર્ષથી હું એમને જોઉં છું, 1 ગ્રામનો વજનનો ફરક નથી પડતો. તો એક પરિવાર ભાવને કારણે, આત્મીયતાને કારણે અને મનમાં હંમેશા આદર રહ્યો છે એમના માટે, એમના પરિવારજનો માટે. વ્યાપાર જગત, વ્યવસાયિક જગતમાં કોઈ પણ પ્રકારના મૂલ્યોમાં કોમ્પ્રોમાઇઝ કર્યા વગર વેપાર, રોજગાર પણ સરસ કરી શકાય છે, સેવા પણ સરસ કરી શકાય છે અને સમગ્ર વ્યાપક કુટુંબને સાથે રાખી પણ શકાય છે. આ બધી બાબતો સેવંતીભાઈ પાસેથી જોવા મળે.
તો આ પ્રસંગે પીએમ મોદીએ સરકારની યોજનાના ગુણગાન ગાયા. પીએમએ કહ્યું કે આયુષ્યમાન ભારતની યોજનાથી દેશના ગરીબોને ઘણો ફાયદો થયો છે.
આજે લગભગ 70-75% પ્રાઇવેટ હોસ્પિટલ અને 25-30% સરકારી હોસ્પિટલ. આટલા ટૂંકા ગાળામાં 10 લાખ લોકોએ એનો લાભ લીધો છે અને એક કાણી પાઈ ખર્ચ્યા વગર. અને યોજનાનું કવરેજ 50 કરોડ લોકો માટે છે. આ દુનિયાની સૌથી મોટી યોજના છે. અમેરિકા, કેનેડા, મેક્સિકો, આ ત્રણેયની કુલ જનસંખ્યા જેટલી છે એટલા લોકોને ભારતમાં આયુષ્માન ભારત યોજનાનો લાભ મળ્યો.
તો સવર્ણોને અનામત મામલે PM MODI બોલ્યા કે બહુ હિંમત કરી અમે બંધારણમાં ફેરફાર કર્યો અને સવર્ણોને 10% અનામત આપ્યું છે.
મોટી હિંમત કરીને ભારતના સંવિધાનમાં અમે પરિવર્તન કર્યું છે અને સંવિધાન પરિવર્તન સિવાય આ વાત શક્ય નહોતી બનવાની, એ વાત અમે ડંકાની ચોટ પર કહેતા હતા, પરંતુ કેટલાક રાજકીય પક્ષો એના રાજકીય રોટલા શેકવા માટે આ વાત સ્વીકારતા નહોતા. આજે અમે સંવિધાન સંશોધન કર્યું અને સવર્ણ સમાજના ગરીબ બાળકોને 10% આરક્ષણ પાકું કરી દીધું. અને હું ગુજરાત સરકારને અભિનંદન આપું છું કે એણે સૌથી પહેલા લાગુ પણ કરી દીધું.